રાજકોટ મનપાની ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની સ્ટેન્ડિંગ કમિટીની અંતિમ બેઠક મળી, જેમાં નવા રિંગ રોડનું કામ, વોર્ડ નંબર અગિયારમાં નવી વોર્ડ ઓફિસ અને આરોગ્ય કેન્દ્ર બનાવવા જેવા જુદા જુદા વિકાસ કામો તેમજ મેયરના દક્ષિણ કોરિયા પ્રવાસની મંજૂરી સહિતની કુલ ઓગણચાલીસ દરખાસ્તોનો નિર્ણય લેવામાં આવ્યો.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકમાં કુલ ઓગણચાલીસ દરખાસ્તો હતી. રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટેની આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કુલ પંચાવન કરોડ ચોસઠ લાખ ઓગણએંસી હજાર જેવી માતબર રકમના ખર્ચે રાજકોટના સર્વાઈવલ અઢારે અઢાર વોર્ડમાં આજે વિકાસ કામોની દરખાસ્તો આવી હતી, જેને મંજૂર કરવામાં આવી છે. દરખાસ્ત નંબર ત્રણ જે હતી, સર્વેશ્વર ચોકમાં જે મલબો પડી ગયો હતો, જે અત્યારે કામ ચાલુ છે, એ એજન્સીએ સવા ચાર કરોડનું અંદાજિત કામ છે ને એમાં એક કરોડ ત્યાસી લાખ રૂપિયા જેવો વધારો માંગ્યો હતો વધુ કામ કરવા માટે. ત્યાં કામ વધુ નીકળ્યું છે, પરંતુ આટલો બધો ખર્ચ ન દેવો જોઈએ, એટલે એ એક દરખાસ્તને અમે શોર્ટ ટર્મ રીટેન્ડરની સૂચના મારા દ્વારા આપવામાં આવી છે આજે, તો શોર્ટ ટર્મ સાત દિવસના ટૂંકા ગાળાની અંદર ટેન્ડર બનાવો અને એજન્સીને જે તે નવી એજન્સી આવીને કામ કરાવો, કારણ કે આટલો બધો ખર્ચ વગર ટેન્ડરે દેવો એ ગેરવ્યાજબી વાત છે. બીજી એક દરખાસ્ત હતી લીગલની, એ પણ વધુ અભ્યાસ અર્થે પેન્ડિંગ રાખવામાં આવી છે. આજની તમામ દરખાસ્તોમાં ઓગણચાલીસ ઓગણચાલીસ દરખાસ્તો રાજકોટ મહાનગરપાલિકામાં મંજૂર કરવામાં આવી છે.
ખાસ વોર્ડ નંબર અગિયારની અંદર આરોગ્ય.
હા, એ બજેટની દરખાસ્ત હતી. નવા ચાલુ નાણાકીય વર્ષમાં આરોગ્ય કેન્દ્ર અને આધુનિક વોર્ડ ઓફિસ બનાવવાની મારા દ્વારા જે ચાલુ વર્ષના બજેટ ગઈ સાલ મેં બહાર પાડ્યું હતું, એ બજેટની યોજના હતી, એનું પણ આજે અમલીકરણ મંજૂર કરવામાં આવ્યું છે.